તદ્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પાવ ધરે પાવન કરે પૃથ્વી દેશ વિદેશ, પાવન ઉસ ધરતી જહાં મેરે સંત કરે પ્રવેશ, મેરે સંત કરે પ્રવેશ. બોલ સદગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મનો. આજના પુનિત પ્રસંગની અંદર થુરાવાસ મુકામે પરમ પૂજ્ય મણીરામ બાપાના યથાર્થ પ્રયત્ન અને એમાંય બહુ સરસ ઉપમા આપી છે અમારા ભોગીભાઈને રમેશભાઈને કે બે હનુમાનો બહુ સુંદર આયોજન કરી જે સંતોની પસંદગી કરી છે એમને એકવાર એમને બધાને તાળીઓથી વધાવીએ. ભારત વર્ષના જેને એક આધ્યાત્મિક એક જોડાણ કર્યું છે અને એ જોડાણની અંદર એક વર્તમાને આ મહર્ષિઓને આજે એક જગ્યાએ ભેગા કર્યા છે. આ બહુ અદ્ભુત છે. અને અદ્ભુત એ છે કે આપણને બધાને સમન્વય કરીને એક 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 જગ્યા પર સ્થિર કરવા એટલે બહુ અઘરી બાબત છે. તેમ છતાંય આજે એમને બધાને એકત્ર કરી આપણને બધાને સૌભાગ્યશાળી બનાવ્યા છે. કારણ કે સંત દર્શન મળવું આપણા જીવનનું એક સૌભાગ્ય છે. ભાગ્ય તો આપણને મળ્યું, ભાગ્યથી આ દેહ મળ્યો છે, પણ સૌભાગ્ય એ દેહ ક્યારે સૌભાગ્ય થાય છે? જ્યારે સદગુરુ સંત મળે ત્યારે ભેગો થાય છે સાહેબ. એમ આજે આપણું સૌભાગ્ય છે કે આટલા બધા સંતોનું આપણને દર્શન થાય. જે પણ મહાનુભાઈ મારા સદગુરુ નારાયણરામ બાપુ, અમારા બાપુ બધા જે હમણાં હાલ પધાર્યા છે, પૂજ્ય દૌલતરામ બાપુને તાળીઓથી વધાવો. અમારું તો હૃદય છે. અને મંચસ્થ સૌ બિરાજમાન સંતો, અને અભિક્ષાભાઈએ તો એવું કહ્યું કે બળવંતરામ બાપુ તો હવે જવાની આવતી હોય એવું લાગે છે.
અને હારું ખરેખર સાચી વાત એવા કરતા હતા, પણ બહાર નીટાડી એમને અંદર કરી લીધી આપણને. પોદરું બહાર હતું પણ મય લાવી દીધું, એટલે તમે ઠરી ના જશો અને એ ઠંડીને બહાર પાછી કાઢી મૂકો. પૂજ્ય બાપાએ બહુ સરસ અદ્ભુત પ્રયત્ન કરે છે દર વર્ષે. આ વર્ષે તો ડાકોર રૂબરૂ આમંત્રણ લઈને પધાર્યા. બાપુ તમારો તો આદેશ કરવાનો હોય, અમે આવી જઈશું. તો કે નહીં, આ ફેર તો મારી ઈચ્છા હતી સો ટકા મારે આમંત્રણ રૂબરૂ આપવું છે, ને રૂબરૂ આમંત્રણ આપવા માટે આવ્યા છે. અને રસ્તામાં જ મારે પરિવાર સાથે વાત થઈ. મેં કીધું બાપુની જેટલી જો તારીખ તકલીફ શરીરની જો આપણને હોય ને તો આ મેરાવડો ના કરીએ અને ચોઈ જઈએ નહીં, આ તો સહન નહીં થાય, પણ સંત રહેવાય નહીં સાહેબ. આપ સૌ બધાને મારો નાનો સંદેશ, મારે તો આપ બધાની વચ્ચે રહેવાનું છે, રહીશું, પણ બાપુને બધા આજે પધાર્યા છે તો મારે તો એમની મારો સમયનો કદાચ હું એમને એક વધુ સમય એમને મળે, મારે તો ભાવના એવી છે. પણ એક વાત કુરુક્ષેત્રના મેદાનની વાત છે, અને એ મેદાનની વાત એવી છે, અહમ ત્વામ તત્વાદી પાપ્ય મોક્ષિષ્યામિ. હે અર્જુન, બધું જ કરવા છતાં તું મુક્ત છો, મુક્ત છો એવું કહે છે. પણ એ કેમ કહી શકે છે કે પરમાત્મા એક વખત અર્જુનને કહે છે કે અર્જુનજી ઉઠો હથિયાર, ઉઠાવો હથિયાર. પણ જ્યારે જ્યારે અર્જુનજી ઊભા થયા છે ત્યારે એક જ વસ્તુ દેખાય છે, ભીષ્મ દાદા દેખાય, ગુરુજી દેખાય છે, કુળગુરુ દેખાય છે, બધા દેખાય છે. અર્જુનને ત્યાં સુધી સાહેબ એનો મોહ તૂટતો નથી. અને એકવાર જ્યારે ગુરુજી એમ કહ્યું કે અર્જુન ઊભો થા, તને આ આ તને દેખાતું નથી, શું દેખાય છે? યુદ્ધ કર. અને એ યુદ્ધ કરવાની વાત જ્યારે કરી છે ત્યારે અર્જુનજીએ એ હાથમાં જે હથિયાર છે નીચે મૂક્યું છે. અને એ નીચે મૂકવાની બાબત એટલે આવી ગઈ છે કે હે મધુસૂદન, મને આ આ હથિયાર ઉપાડવાની મારામાં તાકાત નથી કે છે. ત્યારે ભગવાને એને કહ્યું છે કે તું કેવો છું? નિર્બળ છું, બળ નથી તારામાં? કે ના. તો સમજી લે તું કાયર છું. અને એક યોદ્ધાને જ્યારે કાયર કહેવામાં આવે ત્યારે એની અંદરથી એક શુરાતન જાગે છે, અને એ શુરાતન જાગ્યું છે ત્યારે એની આંખ લાલ થઈ છે, અને એ વખતે એને ક્રોધમાં એ બાણ ઉઠાવ્યું છે. અને આપણને જ્યારે ક્રોધ આવે છે ને ત્યારે કયો ક્રોધ આવે છે ખબર છે? મારી નાખવાની ભાવના આવે છે. એને પણ ક્રોધ આવ્યો છે.
અને એ વખતે એને ભગવાને કહ્યું, અને એ એ બાણ જ્યારે ચડાવે છે ત્યારે ભગવાન અર્જુનને એ જ કહે છે કે એ અર્જુન, યુદ્ધ કરવું હોય તો કર, ના કરવું હોય તો ના કરીશ, પણ હું તને કહું છું યુદ્ધ કરજે પણ સમજી વિચારીને કરજે. આટલો જ ત્યાં પોઈન્ટ છે, આટલે જ સમજવાનું આવે છે. સદગુરુ મહારાજ આપણને બધું જ કહે છે, સંતો કરવાનું બધું જ કહે છે, તે છતાંય મુક્તની દશા એ છે કે હે અર્જુન, તો એ વખતે અર્જુનજીએ કહ્યું કે મને પ્રભુ સમજાતું નથી કે તમે વિરોધના પક્ષમાં છો કે મારા પક્ષમાં છો, મને સમજાતું નથી હજુ તો, ભાઈ મને કહો. તો અર્જુન, હું તને એ જ કહી રહ્યો છું કે યુદ્ધ કરવું હોય તો કર, ના કરવું હોય તો ના કરીશ, પણ સમજી વિચારીને યુદ્ધ કરજે. બહેનોને ખબર હશે કે ઘરમાં રસોઈ બનાવીએ ને તો સમજી વિચારીને બનાવાય, નહીં તો રસોઈ ના થાય. આ તો યુદ્ધ કરવાનું છે. સંસારમાં તું સરસો રે મન મારી પાસ, મન માયામાં લોપે ને એ મારો દાસ. આપ બધાને એ જ કહું છું, જેટલું પણ સાંભળીએ, જેટલું પણ દર્શન પામીએ, જેટલા પણ તીર્થને પામીએ, આ આ વિશ્વ જગતની અંદર, ભૂતળ ખંડની અંદર સાહેબ તમે ગમે ત્યાં જશો, પણ સાહેબ હું તમને વિનંતી કરું છું, જો જીવનમાં ગુરુની સમજ નહીં હોય ને તો સાહેબ આ યુદ્ધની અંદર પરાસ્ત થઈ જશો તમે. અને પરાસ્ત ન થવા દેવા માટે આ સંતોની એક મોટી મહેનત ચાલે છે. આ મહર્ષિઓ, આ વર્તમાનના મહર્ષિઓ છે, ક્યાં ક્યાંથી આવે છે સાહેબ? અમે તો મણીરામ બાપાનો આભાર માનીએ છીએ કે સાહેબ એક જ મંચ પર સાહેબ અડસઠ તીર્થ મારા સદગુરુ ચરણે. આજે સાહેબ ડાકોર છોડીને આ ઠાકોર આવે તો સાહેબ આ મહર્ષિઓના પ્રગટ દર્શન કરવા આવે છે સાહેબ. આ દર્શન છે. મારે ગઈ પરમ દિવસ આશ્રમમાં કાર્યક્રમ હતો તો એક છોકરો સવારમાં પાંચ વાગે નીકળ્યો. મેં ક્યાં જાય ભાઈ? તે કે બાપુ દર્શન કરવા જઉં છું. મેં કોના? તે કે ભગવાનના. મેં નહીં મળે. મહારાજ શું કહો છો? મેં નહીં મળે. તે કે કેમ? મેં કહ્યું પૂનમના દિવસ તો રણછોડજી ડાકોરમાં રહેતા જ નથી, તો કેમ? મેં ના નહીં રહેતા. પણ રણછોડજી એક દિવસ લક્ષ્મીજી જોડે કરાર કરેલો છે, આ તો વર્ષોથી. લક્ષ્મીજીને કહેવાય કે મારે બહાર જવાનું છે અને તમે કે મારી બદલીમાં મારી જગ્યાએ ઊભા રહો. લક્ષ્મીજીએ કે ક્યારે? તો કે પૂનમના દિવસે. લક્ષ્મીજીએ કહ્યું કે પૂનમના દિવસ તો તમારા ચારે દિશામાંથી તમારા ભક્તો તમને મળવા આવે છે, દર્શન કરવા આવે છે, અને તમે ક્યાં જાઓ છો? ત્યારે એ વખતે રણછોડજીએ લક્ષ્મીજીને કહ્યું કે લક્ષ્મીજી, હું તમને શું વાત કરું, આ ચારે દિશામાંથી જે આવે છે ને એ ભક્તો મારા નથી, તમારા છે, મારી માટે તમને જ માગે છે.
અને મારે તો મારા ભક્ત માટે એના ત્યાં જવું પડે છે. મારો ભક્ત જ્યારે પુકાર કરે ત્યારે મારે ત્યાં જવું પડે છે. એમાં જે મણિરામ બાપાનો પુકાર હોય અને સાહેબ આ આ આ ઠાકોર આવે ને તો સાહેબ આ દર્શન મારા જતા રહે. આજે એમનું દર્શન પામવાનો મને અવસર મળ્યો છે. આ બધાના દર્શન મારા અણુ અણુમાં મારો સદગુરુ વિરાજે છે. આ વિરાટ દર્શન છે અને આ વિરાટ દર્શનમાં મારો સદગુરુ જય સિંહરામ મહારાજ બિરાજી રહ્યા છે સાહેબ, અને એમના ખોળામાં અમે બેઠા છીએ. પૂજ્ય મણિરામ બાપા સૌ સંતોના દર્શન પામીને એમની આંખથી જોયું છે ત્યારે આ આ સંતોને દર્શન પામ્યા છે. અર્જુનની આંખથી નથી દેખાતું સાહેબ, કૃષ્ણની આંખથી આ બધું દેખાય છે. એમ આ બધું મને જે જણાઈ રહ્યું છે, મને સમજાઈ રહ્યું છે, બધું મારા ગુરુની આંખથી દેખાય છે. આ બધું આ પૂજા થઈ રહી છે, આજે સન્માન થઈ રહ્યું, બધું ગુરુની આશીર્વાદ છે. અને આપ સૌ બધા જ્યારે જ્યારે ડાકોર પધારવાનું હોય ત્યારે આ સેવક છે અને સેવકને સાહેબ એક એક ભાવ કરીને આપ બધા પધારજો. આટલું કે મારી વાણીને વિરમું છું. બોલ સદગુરુ જય સિંહરામ મહારાજ.
કહેવાય છે ને.